હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે સાતમ સ્પેશિયલ મકાઈના લોટના વડા. આ વડાને તમે ત્રણ દિવસ સુધી સ્ટોર કરીને રાખશો તો વડા છે તે બગડશે નહીં. આ રીતે તમે મકાઈના વડા બનાવશો તો મકાઈના વડા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બનશે. તો મકાઈના વડા બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. મકાઈના વડા બનાવવા માટે ઇન્ગ્રીડિયન્ટ્સમાં સૌપ્રથમ એક વાટકી મકાઈનો લોટ લેશું, અડધી વાટકી ઘઉંનો લોટ લેવાનો છે, ત્રણ ટેબલ સ્પૂન ગોળ લેવાનો છે. તો અડધી વાટકી આપણે દહીં લેશું. વડાને ફ્રાય કરવા માટે તેલ લેવાનું છે. તો વડા બની જાય વડા ઉપર લગાડવા માટે વન ટેબલ સ્પૂન સફેદ તલ લેશું. અડધા ભાગનું લીંબુ લીધું છે, લીલા ધાણા લીધા છે. તો લીલા ધાણાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. તો વન ટીસ્પૂન લાલ મરચું પાવડર, હળદર પાવડર, હાફ ટીસ્પૂનથી પણ સાવ ઓછી એવી હિંગ, ટેસ્ટ અનુસાર નિમક. મીડિયમ સાઇઝનું લીલું મરચું લીધું છે. તો લીલા મરચાંને ઝીણું કટ કરી લેશું. હાફ ટીસ્પૂનથી પણ સાવ ઓછા એવા અજમા લીધા છે, વન ટીસ્પૂન સફેદ તલ લીધા છે, હાફ ટીસ્પૂન બેકિંગ સોડા લીધા છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. લોટ બાંધવા માટે એક મોટું બાઉલ લેશું. તેમાં આપણે જે મકાઈનો લોટ રાખ્યો હતો તે મકાઈના લોટને ચારણીમાં ચારી અને મકાઈનો લોટ નાખશું. મકાઈનો લોટ નાખી અને જે ઘઉંનો લોટ રાખ્યો હતો તે ઘઉંનો લોટ નાખશું. જે ગોળ રાખ્યો હતો તે ગોળ નાખશું. ગોળ તમે જેટલું ગીડું ખાતા હોય એ પ્રમાણે તમારે વધુ કે ઓછો નાખવાનો છે. તો જે દહીં રાખ્યું હતું તેમાંથી આપણે અડધા ભાગનું દહીં નાખશું. દહીં નાખી અને બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દઈશું. ઇન્ગ્રીડિયન્ટ્સને તમે હાથેથી મિક્સ કરશો તો સારી રીતે મિક્સ થઈ જશે. ચમચી કે ચમચાની મદદથી મિક્સ કરશો તો ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે સારી રીતે મિક્સ થશે નહીં. તો દહીંનો તમે ઉપયોગ કરો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે દહીં બને ત્યાં સુધી એક સાથે નથી નાખવાનું. દહીં થોડું થોડું લોટમાં નાખતું જવાનું છે અને લોટને બાંધતું જવાનું છે. એક સાથે તમે દહીં નાખશો તો દહીં છે તે લોટમાં વધી જશે, એટલે જરૂર પ્રમાણે દહીં નાખતું જવાનું છે અને લોટને બાંધતું જવાનું છે. તો વડા બનાવવા માટે લોટ છે તે સારી રીતે બંધાઈ ગયો છે. તો લોટને આપણે બાઉલમાં આ રીતે સેટ કરી દઈશું. તો બાઉલમાં લોટ સારી રીતે સેટ કરી અને પાંચ કલાક સુધી ઢાંકી અને રાખી દઈશું. જો તમારે આખી રાત લોટને ઢાંકીને રાખવો હોય તો પણ લોટને ઢાંકીને રાખી શકો છો. પાંચ કલાક માટે લોટને સાઈડમાં રાખી દઈશું. તો જે દહીં રાખ્યું હતું તેમાંથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું દહીં છે તે વધ્યું છે. તો પાંચ કલાક થઈ ગઈ છે. જે લોટ રાખ્યો હતો તે લોટ લેશું. લોટને ખોલી અને આપણે જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે રેગ્યુલર મસાલા નાખશું. તો લાલ મરચું પાવડર અને લીલું મરચું બંને નાખ્યા છે. તો તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે નાખવાનું છે. તો લીલું મરચું, અજમા અને જે તલ રાખ્યા હતા તે નાખશું. તો લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને લોટમાં સારી રીતે મિક્સ કરી દઈશું.
ઇન્ગ્રીડિયન્ટ સારી રીતે મિક્સ થઈ ગયા છે. જે બેકિંગ સોડા રાખ્યો હતો તે બેકિંગ સોડા નાખશું અને ઉપરથી અડધા ભાગનું જે લીંબુ રાખ્યું હતું તે અડધા ભાગના લીંબુને નીચોવી દેશું. લીંબુ નીચોવશો તો સોડા છે તે એક્ટિવ થઈ જશે. તો સોડા અને લીંબુને સારી રીતે મિક્સ કરી દઈશું. સોડા તમે નાખશો તો લોટ છે તે સારી રીતે ફૂલી જશે. તો આ રીતે આપણે લોટ તૈયાર કરી લેવાનો છે. તો વડા બનાવવા માટે લોટ તૈયાર છે. તો વડા બનાવવા માટે હાથમાં તેલ લગાવી દેશું. તેલ લગાવશો તો વડાનો લોટ છે તે હાથમાં ચોટશે નહીં. તો થોડો લોટ લેશું અને હાથને આ રીતે પ્રેસ કરી અને ગોલ ગોલ વડાને બનાવી લેવાના છે. તમારે વડા નાના મોટા બનાવવા હોય એ પ્રમાણે લોટ લેવાનો છે અને વડાને બનાવતું જવાનું છે. તો પહેલાં ગોલ ગોલ વડા બનાવવાના છે અને બે હથેળીની વચ્ચે લોટને રાખી અને આ રીતે પ્રેસ કરી દેશો તો વડાનો શેપ છે તે આવી જશે. તો આપણે જે તલ રાખ્યા હતા તે ઉપરથી થોડા તલ નાખશું. તલ નાખી અને તલને પણ હથેળીની મદદથી આ રીતે પ્રેસ કરી દેશું એટલે વડામાંથી તલ છે તે છૂટા પડશે નહીં અને વડાને તમે જ્યારે ફ્રાય કરશો તો પણ વડામાંથી તલ છે તે નીકળશે નહીં. તો આ રીતે આપણે બધા વડાને બનાવી લેવાના છે. બને ત્યાં સુધી વડાને પાતળા બનાવવાના છે, બહુ વડાને જાડા બનાવવાના નથી. તો વડા તો જો તમારે વધુ વડા બનાવવા હોય તો જે ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા છે તે ઇન્ગ્રીડિયન્ટ્સ તમારે વધુ લેવાના છે. તો આપણે જે માપ લીધું છે તેમાંથી દસ જેટલા વડા બની ગયા છે. તો વડાને ફ્રાય કરવા માટે ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન સારી રીતે ગરમ થઈ જાય પછી જે તેલ રાખ્યું હતું તે તેલ નાખશું અને તેલને સારી રીતે ગરમ થવા દેશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી જે વડા બનાવીને રાખ્યા હતા તેમાંથી આપણે વડા નાખશું. તો તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી જ આપણે વડાને ફ્રાય કરવાના છે. તો વડાને તમે જ્યારે નાખો છો તેલમાં ત્યારે વડાને બે મિનિટ સુધી પલટાવવાના નથી. વડા જ્યારે ઉપર આવી જાય પછી જ તમારે વડાને પલટાવવાના છે. તો વડાને ફ્રાય થતાં પાંચ મિનિટ જેવો ટાઈમ લાગી જશે. વડાને તમે જ્યારે ફ્રાય કરો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસને મીડિયમ જ રાખવાનો છે. હાઈ રાખશો તો વડા છે તે ઉપરથી ક્રિસ્પી થઈ જશે અને અંદરથી કાચા રહેશે. વડા અંદરથી કાચા ના રહે તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે આપણે બધા વડાને સારી રીતે ફ્રાય કરી લેવાના છે. તો વડા છે તે સારી રીતે ફ્રાય થઈ ગયા છે, એક પ્લેટમાં કાઢી લેશું. તો આ વડાને તમે સોસ, લીલી ચટણી અને ચા સાથે ગરમા ગરમ વડા ખાશો તો વડા ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. અને આ રીતે તમે વડા બનાવશો તો આ વડાને તમે ત્રણ દિવસ સુધી સ્ટોર કરીને રાખશો તો વડા છે તે બગડશે નહીં. તમે જોઈ શકો છો કે વડા છે તે અંદરથી સોફ્ટ બન્યા છે. અને જો તમે આ રીતે મકાઈના લોટના વડા બનાવ્યા હોય અને તમારા વડા ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.